અને 12મી મિનિટે એ ચોધાર આંસુએ રડવા મળે. આવી ખરેખર ખેડૂતની પરિસ્થિતિ છે. આમ જે ફણગા બેસી જાય કે અમી ખેડૂતોને અપાવરાવ્યું, અમી અપાવરાવ્યું, નહીં. ખેડૂતોને અપાવનાર ખેડૂત પોતે છે, કારણ કે ચારે તરફથી અત્યારે અવાજ, ચારે બાજુથી અત્યારે અવાજ એક જ ઉઠી રહ્યો છે કે ખેડૂતને સહાય આપો, આપો ને આપો. ખેડૂત સુધી વાત, ખેડૂતોએ સરકાર સુધી વાત પહોંચાડવાની છે કે અમારે ખેતીમાં કેટલો ખર્ચ થયો છે અને તમે કેટલું આપો તો અમને વળતર અમારું પાછું મળી જાય. અને નહીં આપે ને જાશે ક્યાં? અને નહીં આપે ને તો 2027 ને ચૂંટણીમાં ઉડી જશે, ખબર નહીં રહે કે આપણી સરકાર હતી. એટલા માટે જે કાંઈ આપણે લેવાનું છે એ ગુજરાત સરકાર પાસેથી લેવાનું છે. પણ બાજુમાંથી ફણગા બહુ ફૂટવા મળ્યા છે. મને જે ખેડૂત મિત્રો, આપણો 8 વીઘાનું પડું અને આજે તારીખ 3, 25 તારીખે મિત્રો પહેલો વરસાદ પડવાનો શરૂ થયો અને આજે ત્રીજી તારીખ, વરસાદ પડવાનું હજી બંધ થયું નથી. એ ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના અગિયાળી ગામમાં આજે પણ અલગ અલગ સમયે ત્રણ ઝાપટા આવી ગયા અને સામે તમને દેખાય છે કે જો મજૂરો મગફળી ખેંચે છે, કારણ કે મિત્રો હવે કોઈ આશા બસ નથી કે મગફળી રે, જો જમીનમાં રે તોય ઉગી જવાની છે અને કદાચ આપણે ખેંચી લઈએ તોય હાથમાં આવવાનું નથી. અને દરેક ખેડૂતની આ પરિસ્થિતિ છે. અત્યારે મારા ગામમાં લગભગ જે ખેડૂતોએ ખેંચી હતી એના પાથરા ખરાબ થઈ ગયા. પછી જે ખેડૂતોએ જે તે સમયે વરસાદ પહેલાંના માવઠા પહેલાં નહોતી ખેંચી, એને 2 દિવસથી ખેંચવાનું શરૂ કર્યું. હું કે 2 દિવસ પહેલાં મગફળી આપણી ખેંચાણી અને આજે પણ ખેંચવાનું કામ સામે શરૂ છે અને મારા નીચેના ભાગમાં પણ શરૂ છે. ત્યાર પછી મિત્રો આ કપાસની પરિસ્થિતિ તે પણ એટલી બધી ખરાબ છે. ત્યાર પછી નીચેની સાઈડમાં ડુંગળી છે, તે પણ હવે વહી ગઈ છે. અને ત્યાર પછી મિત્રો હું વાત કરું તો આ મારા ઢાળિયામાં અત્યારે 20 માલ બાંધેલો છે, નાનો મોટો અને એક બળદ અને ત્રણ ગાયો અને બાકીનું ભેંસ્યું, એમ કરી અને કુલ 20 માલ બાંધેલા છે. હવે સામે પડેલો છે ને એટલો નીરાવ મારી પાસે બસેલો છે. તમે સામે જે જોયો ને, જે આ ભરોટું જે છે એને આપણે એની ઉપર તાલપત્રી વીંટાળી દીધેલી છે, જેથી કરીને પલ્લી ન જાય. અને આપણે આ બાજરીની જે કાંઈ હતું એ તો હળી ગયું છે આવ. ત્યાર પછી મિત્રો આપણે આ પડામાં જુવાર હતી એ બધી હવે ફેલ થઈ ગઈ છે, કારણ કે બધું રેસાણ થઈ ગયું છે. મિત્રો હું તમને હમણાં બતાવું ને તો એમાં કાંઈ રહ્યું નથી, પણ બતાવવા રસ. આજે આપણા મેઇન પોઈન્ટ છે ને એ મિત્રો રહી જશે.
હવે 2 દિવસ પહેલાં, એટલે ગઈકાલે મેં એક મારું ફેસબુક એકાઉન્ટમાં મેં એક પોસ્ટ મૂકી હતી. હવે પોસ્ટમાં આપણે એવી વાત કરી હતી કે ભાઈ, જો આમાં ગુજરાતના ખેડૂતનો ખરેખરો ગોપાલભાઈ, ઈસુદાનભાઈ તેમજ અન્ય તેમજ પંજાબના મુખ્યમંત્રી આવ્યા, ત્યાર પછી ગુજરાતી મુખ્યમંત્રી પણ આવ્યા. હવે એને આપણો ખરેખરો કરી નાખ્યો. તો મિત્રો, અત્યારે તમે ખેડૂત થઈને રહ્યો. મારી વાત વસ્તુ એ છે મેન કે ખેડૂત થઈને રહ્યો. કોઈ પણ સરકાર હોય, ભાજપની સરકાર હોય, કોંગ્રેસની સરકાર હોય કે આમ આદમી પાર્ટીની એક જ લોકલ તૂટી ફૂટી સરકાર હોય, આપણે ગમે ત્યાંથી અત્યારે એ ખેડૂતોને જે નુકસાન થયું છે એમના માટેના વધારેમાં વધારે સહાનુભૂતિ રૂપી કોઈ રાજ્યની સરકાર હોય, કોઈ કેન્દ્રની સરકાર હોય, તે ખેડૂતોને વધારેમાં વધારે અનુદાન કહેતા પાક સહાય કે જે પોતાનો પાક નિષ્ફળ થઈ ગયો છે, ખેડૂત અત્યારે રસ્તે રખડતો ભટકતો થઈ ગયો છે, કારણ કે તેના ખિસ્સામાં જે કાંઈ હતું તે એને ખાતર બિયારણમાં બધું વેરી દીધું. હવે ખાતર બિયારણમાં વેર્યા પછી ખેડૂતોએ હવે શિયાળો શરૂ થાય એટલે ઘણા પાકો વાવવા માટે તે પોતાની મૂડી હોય તે નવા બિયારણમાં રોકતો હોય છે, તો એ ઝડપથી પોતાની મગફળી, કપાસ આવી વસ્તુ વેચી અને નવો બિયારણ લાવતો હોય છે. પણ મિત્રો, જે આ સત્ય વાત છે, આ વાત મારા પોતાના અનુભવની, કારણ કે મારા પપ્પા પોતે શિક્ષક હતા અને મારી પાસે એટલા બધા ભેંસો છે અને આડાવડા પણ થોડા નાના મોટા આપણે બિઝનેસ કરતા હોઈએ, ત્યાંથી આપણે આપણી વ્યવસ્થા કરી શકતા હોઈએ, એટલે આપણને કદાચ તકલીફ ન પડે તો શું કોઈ બીજા ખેડૂતને ક્યાંય તકલીફ નહીં પડતી હોય? પણ મારી સાથે રહેવાવાળા ઘણા એવા ખેડૂત છે જે ફક્ત ને ફક્ત ખેતી ઉપર છે, અને જે ખેતી ઉપર જે ખેડૂત હોય ને મિત્રો, એને અત્યારે ખરેખર જો વધારે પડતા એને હારે 5થી 10 મિનિટ બેસી લઈએ ને તો 11મી મિનિટે એની આંખમાંથી આંસુડા મળે પડવા અને 12મી મિનિટે એ ચોધાર આંસુએ રડવા મળે. આવી ખરેખર ખેડૂતની પરિસ્થિતિ છે. અને અત્યારે જે કાંઈ આપશે આપણને તે ગુજરાત સરકાર આપવાની છે.
અને એની પાસેથી લેવા માટે આપણે પુષ્કળ પ્રમાણમાં ખેડૂતોએ વિરોધ કરવાનો છે. ખેડૂતોએ સરકાર સુધી વાત પહોંચાડવાની છે કે અમારે ખેતીમાં કેટલો ખર્ચ થયો છે અને તમે કેટલું આપો તો અમને વળતર અમારું પાછું મળી જાય. વીઘે 18થી માંડીને 20 હજારનો ખર્ચો થયો, એટલે 20 હજારની ઉપર જો કાંઈ સરકાર આપણને આપે તો આપણે ફાયદામાં રહીએ શકીએ, બાકી આપણને કાંઈ એમાં વિશેષ મળી જાય નહીં. એટલા માટે જે કાંઈ આપણે લેવાનું છે એ ગુજરાત સરકાર પાસેથી લેવાનું છે. પણ બાજુમાંથી ફણગા બહુ ફૂટવા મળ્યા છે. મને જે મેન તકલીફ છે ને એ કોઈ આપણે કોઈ સરકારની હારે જોઈન્ટ, જો સ્થાનિક લેવલની ચૂંટણી હોય તો મિત્રો જે આપણા સગાવાલા કે આપણો મિત્ર કે આપણું કામ કરતા હોય ને લડતા હોય એમના માટે આપણે મહેનત કરવાની હોય છે. આ મારો પોતાનો સિદ્ધાંત છે. ત્યાર પછીની જ્યારે ગુજરાત સરકારની ચૂંટણી આવે, મુખ્યમંત્રીની, ધારાસભાની, તો આપણે જો આપણને જે ધારાસભ્ય હોય આપણું કામ કરતો હોય કે આપણને થોડો ઘણો ઓળખતો હોય તો ત્યાં આપણે વોટિંગ કરતા હોઈએ છીએ. આપણે કોંગ્રેસમાં વોટિંગ કરેલું છે અને બીજેપીમાં વોટિંગ કરેલું છે. તાલુકાની સીટ એક વખત આપણે ભાજપની લાવેલા છીએ, એક વખત કોંગ્રેસની પણ લાવેલા છીએ. એટલે આપણને કોઈ પક્ષ હારે વાંધો નથી, બધા પક્ષ છે એ સારા છે. અને પક્ષની નીચેના જે માણસો છે તેમાંથી 50% નબળા હશે. પણ અત્યારે જે ખેડૂતોએ રાત દી મહેનત કરી છે અને જે સરકાર પાસે અત્યારે ખેડૂતોએ પોતાના હકની માંગણી કરી છે અને ખેડૂતોને તે હકની માંગણી આપવા માટે આપણી સરકાર તૈયાર થશે અને જ્યારે ખેડૂતોને આપશે ને ત્યારે આ કોંગ્રેસની સરકાર અને આમ આદમી પાર્ટીની સરકાર માથે બેસી જશે કે આ ખેડૂતોને અમે અપાવરાયું. હવે આપવાની છે તો ભાજપ, કારણ કે સત્તા અત્યારે એની છે અને નહીં આપે ને જાશે ક્યાં? અને નહીં આપે ને તો 2027 ને ચૂંટણીમાં ઉડી જશે, ખબર નહીં રહે કે આપણી સરકાર હતી અને ઉડાડી નાખવાની છે. જો ખરેખર ખેડૂત સાથે અન્યાય થયો આ વખતે તો 2027માં આ સરકાર ઘર ભેળી થશે, થશે ને થશે. પણ એનો અર્થ એવો નથી કે સરકાર આપે અને એની માથે આમ જે ફણગા બેસી જાય કે અમી ખેડૂતોને અપાવરાવ્યું, અમી અપાવરાવ્યું. નહીં, ખેડૂતોને અપાવનાર ખેડૂત પોતે છે. કારણ કે ચારે તરફથી અત્યારે અવાજ, ચારે બાજુથી અત્યારે અવાજ એક જ ઉઠી રહ્યો છે કે ખેડૂતને સહાય આપો, આપો ને આપો. પછી પાકધિરાણ માપ સ્વરૂપમાં હોય કે એનાથી વિશેષ વીઘા વડીએ 20,000 હોય, 25,000 હોય કે વધારે હોય. 20,000, 18,000થી નીચે તો ખેડૂતોને પહોંચાણ છે જ નહીં, કારણ કે એને તો એટલો તો એની ઉપર ખર્ચો થઈ ગયો છે, પોતાની મહેનત તો બાજુમાં રહી ગઈ. પણ હવે જે વસ્તુ નવી લેવાની છે એમાં પણ ખેડૂતને તકલીફ છે. એટલે ખેડૂત મિત્રો, વધારે ઉગ્ર થવા એવું નથી, કારણ કે આમાં જે તે સરકાર હોય ને એના હરિભક્તો હોય, હરિભગત કેવા ભગત કયો તોય હાલે, એના ભક્તો હોય. પછી આપણા વિડીયોમાં નીચે કોમેન્ટોમાં ન કરવાની કોમેન્ટો કરે. જો આપણે હજી નથી આવી, આપણે જો કે એવું કંઈ બોલતાય નથી એટલે આવતી નથી, કારણ કે આપણે કોઈ પક્ષપાતી છીએ નહીં. આપણે તો ખેડૂતોની ચેનલ છે અને ખેડૂતોએ કઈ રીતે ખેતી કરવી એમના વિશે આપણે જાણકારી આપીએ છીએ. અને અત્યારે ખેડૂતની સાથે કોઈ પણ પરિસ્થિતિમાં ખેડૂત સાથે ઊભા છીએ, પછી તે ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, કોઈને જશ ખાટવા દેવાનો છે નહીં. ખેડૂતો, અમે ખેડૂત છીએ, અમારી જવાબદારી છે કે અમે સરકારને દીધેલું અમારે પાછું લેવાનું છે અને અમે લઈને જંપીશું. એટલે કોઈ ખોટો જશ ખાટવા એક કે સરકાર હાલી ન નીકળતી નથી. આમ આદમી પાર્ટીવાળા દઈ દેવાના કે નથી કોંગ્રેસવાળા દઈ દેવાના છે. અમને દે, અમે માગશું ભાજપ પાસે અને દેવું પડશે ભાજપને, એ પછી ગમે નહીં કરીને દે. અને જો આમ આદમી પાર્ટી અત્યારે ઘણી જગ્યાએ સત્તામાં છે, એક જગ્યાએ મને ખબર છે ત્યાં સુધી, બીજે ક્યાંય હોય તો આપણે માહિતી નથી. કોંગ્રેસ સત્તા પણ ઘણી જગ્યાએ છે. જો તેવડ હોય ને તો ત્યાંથી ભંડોળ અમને લાવી બતાવે. પછી જશ ખાવા, જો તમારે જશ જ ખાવા હોય ને તો પંજાબમાંથી લાવી બતાવો. અમે રાહુલભાઈ ને એ બધા બાયડમાંથી ક્યાંકથી છે એ ત્યાંથી લાવીને બતાવો. અને પછી જશ ખાટવા આવો કે અમારી સત્તા નહોતી એ છતાં મેં એટલો આને ખેડૂતોને સહાય કરી છે, તો તમે કેટલી કરો, તો અમને ફાયદો થાય. અને અમારે ફાયદો જ જોવે છે. કોઈ પણ સરકાર આવે, અમને બધી સરકાર સારી લાગે છે, પણ જે અમને આ સમયે અમારી પરિસ્થિતિ જ્યારે ખરાબ છે એ સમયે આવીને ઊભી રહે ને તો સારી લાગે છે. બાકી જશ ખાવા આવવાવાળી સરકારને એની અમારે જરાય જરૂર નથી. અને અત્યારે જે જે સરકાર જશ ખાટી જશે ને, જે જે જશ લેવા દોડવા મળશે ને, એને તમે મરી જાવ તો મત દેવાના જ નથી. બાપના હામ છે નથી દેવાના અને દેવોય નથી, કારણ કે આપવાવાળા બીજા છે, લેવાવાળા મહેનત કરવાવાળા અમે છીએ. દિવસ સરકારની સામે પ્રશ્નો ઉઠાવવાવાળા અમે છીએ. અને જશ તમને ખાટી જાવો કે એમ કીધું તે આપી દીધી, તમારું તમારા ઘરમાં નથી હાલતો ને હાલી નીકળ્યા છો હાવરો કે એમ કીધું સરકાર આપી દે, એમ કીધું સરકાર આપી દીધી. એમાં ઘણા એક બોલા એક ધારાસભ્ય હમણાં એવું કીધું કે હું હાલીને જઈશ. એટલે ભાઈ હાલીને નથી જવું, અમે હાલીને જવાવાળા છીએ અને અમે કરીએ છીએ મહેનત. તમારે એમ કે પછી તમારે કહેવા થાય ને કે મેં આમ કીધું એટલે ભાજપે આપી દીધું. હવે તમારી શું વેલ્યુ છે એની સામે કે તમે કેમ આપી દે? હમણાં બીજા કોંગ્રેસના ધારાસભ્ય એવી રીતે બાંગુ પાછા નાખતા હતા, ભાજપના ધારાસભ્ય આડાવાળા બણગા ફૂકે. બધા બધાની રીતે મેં કરાવ્યું એટલે થયું એ કેવા અર્થન બણગા ફૂકે છે. પણ અમને ખ્યાલ છે તમે કરાવ્યું ને એમ અમારું કાંઈ થયું નથી. એટલે આવી જ વાતો લઈને મિત્રો મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય જુવાન, જય કિસાન.